નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો
આજે તારીખ છ એક બે હજાર છવ્વીસ પોષ વદી અંગારિકા ચોથ તેમજ વર્ષની પ્રથમ ચોથના પાવન અવસરે ભાઈકાળાની ગલીમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ ગણેશ મંદિર ખાતે વહેલી સવારેથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ ગણપતિ બાપાના દર્શન કરી પુણ્ય લાભ મેળવ્યો હતો. અંગારિકા ચોથ ત્યારે આવે છે જ્યારે સૂર્ય અને મંગળ ગ્રહ વચ્ચે વિશેષ યોગ બને છે. ખાસ કરીને નવા વર્ષમાં આવતી પ્રથમ અંગારિકા ચોથને ધાર્મિક રીતે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પાવન અવસરે આજે મંદિર ખાતે સવારે ગણપતિ બાપાને કેસરનો વિશેષ સ્થાનક કરવામાં આવ્યો હતો. સાથે જ આજના દિવસે ચોથનું ઉદ્યાપન પણ મંદિર પરિસરમાં કરવામાં આવ્યું હતું. ભક્તિભાવ ભર્યા માહોલ વચ્ચે રાત્રે નવ વાગે અઢાર મિનિટે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે ગણપતિ બાપાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ મંદિર ખાતે મહાયજ્ઞનું વિશાળ આયોજન કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મહારાજ કી જય. આજે તારીખ છ એક બે હજાર છવ્વીસને મંગળવારે અંગારિકા ચોથ છે. આ ચોથ પોષ પોષ વદી ચોથ અને મંગળવાર આવે છે. તેમજ આ વર્ષમાં પહેલાં પહેલી આ અંગારિકા ચોથ આવતી હોય, તેમજ તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસને ગુરુવારે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ છે. આ દિવસે આપણે આ ગણેશ યાગનું આયોજન કર્યું છે. તેમજ આજે આ વ્રત ચોથનું ઉદ્યાપન, ચતુર્થી ઉદ્યાપન એ અંગારિકા ચોથના ત્યાં થઈ રહ્યું છે. સવારે કેસર સ્નાન થયું છે, તેમજ સાંજના આ નવ ને એકવીસ કલાકે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. તેથી દરેક ભક્તજનોએ સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો. તેમજ આજે આ પોષ સુધી પોષ વદી મહાચોથ છે. આમાં જે પણ ભક્ત નૈવેદ્ય, હાર ફૂલ તેમજ ભેટ અર્પણ કરે છે તેનું આજે તિલકુંડ ચોથ કહેવાય છે, એટલે તિલની ચોથ, તલની ચોથ કહેવામાં આવે છે. આ તિલકુંડ ચોથ કરવાથી આપના ઘરમાં એકવીસ ચોથનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકન ગલી, રાવપુરા. આજે ચંદ્રગ્રહણ સમય રાતના નવ ને એકવીસ કલાકનો છે, જેથી દર્શનનો અચૂક લાભ લેવો. પૂજારી શૈલેષ મહારાજ, જય ગણેશ.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો.
આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.